ભાઈ ભીમશંકર, આનો ગુરુ ખાડે પડ્યો છે, એને આપણે ખેંચીને બહાર કાઢવો પડશે.
જી ગુરુજી, તો હવે શું કરશું? અવશ્ય.
અરે આ ડાળિયા કોણ મારે છે? અને આ ખમણ ઢોકળા કોણ મારે છે? અને આ મોઠિયા
મેં માર્યા ખાવા માટે. હું રોજ આનો જ નાસ્તો કરું છું અને કરાવું છું, તમે ખાઓ.
તમે કોણ?
હું લાલો, લાલશંકર, બાલ બ્રહ્મચારી.
અરે તમે શું કામ આવ્યા છો ભાઈ?
હા, તમારી પવિત્ર કૂતરીનું, નહીં નહીં, પુત્રીનું માગું કરવા.
હે કૂતરી? તમારી જન્મ કુંડલી ક્યાં છે?
ભાઈ, જન્મની તો ખબર નથી કે ક્યારે થયો, પણ કુંડળી ક્યાંકથી કાઢી આવ્યો છું. લ્યો ખેંચો કુંડળી.
ખેંચો કુંડલી, ખેંચો ભાઈ ભીમશંકર, ખેંચો.
જી ગુરુજી.
હાટીકડા ભાઈ, તમારું કામ નથી, બહુ ભારે છે, તમે ખેંચો.
એમ લાવો
લ્યો દાળિયા ખાઓ.
ડાળિયા.
હા, મુઠિયાનું તમારું કામ નહીં, તમે તમારે બગાસા ખાઓ.
મોઢિયા હોય તો આપો ને.
ભાઈ ભીમશંકર, મુરતિયા માટે બાજોટ લઈ આવો.
જી ગુરુજી.
અરે એ હાટીકડા ભાઈને હું કામ દુખી કરો છો? લ્યો ને, હું જ લઈ આવું.
તો બીજા બ્રહ્મચારી, માલિપા કુંવારી કન્યા એકલી છે, માટે પાછો આવ, પાછો આવ, આવો આવો.
પણ હું તો બહાર આવી શકું ને? લ્યો બેસો.
તે તમે બેસો ને, આપણે સાથે જ બેસીને તમારા બાપના ડાકેથી, નહીં નહીં, તમારા પિતાશ્રીના મુખેથી આપણો ફળાદેશ સાંભળીએ.
ન બને, કદી ન બને. આ યુતિને તો અલગ પાડવી જ પડશે. અરે આ કુંડલીમાં તો વિચિત્ર યોગ જણાય છે.
શું જણાય છે બાપુજી?
મારું મોત. ઊભી થા, ઊભી થા, અંદર જા, અંદર જા.
બાપુ, પણ બાપુ
તું ક્યાં જાય છે? અહીં બેસી રે, બેસ.
અરે પણ લાલ શંકર તો મારું નામ છે, તમે કા લાલ પીડા થઈ ગયા?
અરે લાલશંકર, આ તારો ગુરુ પછી તે બેસીને પૂંછડું પછાડે.
પછી તે
હા, અને રાહુ મોભારે બેસીને માખીઓ મારે.
માખીઓ મારે
હા, અને મંગળ ખાડે પડ્યો છે.
ખાડે પડ્યો,
હા, અને કેતુ કમરે કાંટા ભોંકે છે.
કાંટા ભૂકે છે.
હા, કાંટા.
અરે ઈ કેતુ ને તો આમ કમરેથી પકડી અને આમ કરીને આમ મોભોરે ચડાવી દે, સમજ્યા ને? અને રાહુને કહીશ કે તમારી ભાંડમાં રામલીલા રમે.
રામલીલા?
હા લ્યો, ખાવ દાળિયા.
એ ડાળિયા વાળી ના રેવા દે તારું ડીંડવાણું. અરે આ તારી કુંડલી જોતા તો જણાય છે તારા બાપનું અકાળે મોત.
શું જણાય છે બાપુજી? લ્યો પાણી પી લ્યો.
લાવ પી લઉં, પછી મરી જાય તો હુતક ન લાગે.
લાલી, આ લોટો લઈને અંદર જા કહું છું.
પણ બાપુજી મારી વાત.
તને કીધું ને વચમાં ઘડીએ ઘડીએ ડફાકા મારમાં.
દાદા,
લાલી, અંદર જા. આ તારી આંખમાં મારું મોત દેખાય છે. અંદર જા, જા અંદર જા. અને એ સસરાનું મોત થાય એવી કુંડલી વાળા લાલજી, તમારી જેવો મૂર્ખ્યો મારે ન જોઈએ. લીટો થઈ જાઓ.
તું થઈ જાઉં
માટે લીટો થઈ જાઓ.
રોજ સવારે તાજા ફૂલ જેવા દેખાતા અમારા કુંવરી બા આજે બે ત્રણ દિવસથી કરમાયેલા કેમ દેખાય છે? કેમ રાત્રે નીંદર નથી આવતી?
નીંદર તો વેરણ બની ગઈ છે. આખી રાત તારેલિયા ગણાવે છે. આબમાંથી અંધારા ઉતરે ને અજવાળા પથરાય ત્યાં સુધી મટકું નથી મારતી.
કાયામાં એવા તે કયા રોગ થયા છે?
મારું કાયાના નહીં લાલી, હૈયાના છે.
તો એનો ઉપચાર કરે એવા કોઈ વેદને તેડાવીએ?
તેડાવીએ તો ખરા, પણ તેડાનો સંદેશો દેનાર તો જોઈએ ને.
એની ચિંતા તમે નહીં કરો, એનો બંદોબસ્ત હું કરી લઈશ.
ખરેખર લાલી, તો તો તારા જેવા લાલજી મહારાજે નહીં.
અરે મારી સૈયર, આમાં લાલજી મહારાજનું નહીં, લાલા દાડિયા વાળાનું કામ છે. એ બિચારો રોજ આ ગામથી પેલે ગામ ને પેલે ગામથી આ ગામ ધક્કા ખાય છે, એટલે તમારો સંદેશો પહોંચી જશે અને ત્યાંથી જવાબ આવી જશે.
લાલી,
જને જેની જતાવા ઈ માનવી આવી મળ્યા, એ પછી ઉઘડા હૈયાના હાટ રે. અરે રે જન સ્વર્ગ રે દેખાણું શામળા.
બેફામ બની વરસતા વરસાદને કહી દો કે ઘડી વાર રોકાઈ જાય.
આજે લાખ મનાવતાય નહીં માને સોનલ. દિવસોથી દુઃખમાં તપતી અને તડપતી ધરતીની તરસ બુઝાવાઈ આવ્યો છે.
ધરતીની ધીરજ ખૂટી ગઈ, એમાં જ મારા મનડાની ધીરજ ખૂટી ગઈ છે. વીજળીના કડાકાએ કાળજા પર કારમાં ઘા કર્યા છે.
વીજળી કરતા કરમાં ઘાત તારી કામણગારી આંખોના છે સોનલ. રાત દીની નિંદ્રીઓ હરામ થઈ ગઈ છે.
સોનલને પણ ઊંઘ સપનું બની ગઈ છે.
તો પછી આવો, આજ સુધીની માન મર્યાદા અને મલાજો મૂકીને હૈયેથી હૈયું દબાવીને એકબીજા પેટે લઈએ, નહીં તો હું પાગલ થઈ જઈશ.
બીજાને પાગલ બનાવનાર પોતે જ પાગલ થઈ જવાની વાત કરે છે અમરુ.
તારા મોઢેથી અમરું સાંભળીને મારા અંતરમાં ઉભરે છે એક ઝંઝાવાત, એક તુફાન, એક આંધી.
પ્રેમની આંધી અધ વચ્ચે રોકાતી નથી અમરુ. એટલે તો મધરાતે અંધારું માથે ઓડીને હું એકલી તને મળવા અહીં સુધી આવી ગઈ.
વિજોગના વાદળાને વરસી જવા દે. આજે અંતરના ઓરતા પૂરા થયા. સોનલ, કોઈ દી આપણી પ્રીતના પારખા લેવાય તો તું પાછી તો નહીં પડે ને?
સ્ત્રી એકવાર જેના નામની ચુંદડી ઓઢે છે, પછી અગ્નિમાં ઓરાય તો એના મોંએથી હુંકારો નીકળતો નથી.
સોનલ,
અમરુ,
સોનલ.
અમરુ.
અરે મરદ જેવો મરદ થઈને માથે હાથ દઈને કાં બેઠો?
તઈ માથે હાથ દઈને નો બેવું તઈ શું કરું?
કેમ?
આ તારા બાપે મેં બનાવેલ મારી જન્મ કુંડળી માંથી તતરાના મોતનો યોગ ઊભો કરીને મારા દાળિયા અને ખમણ ઢોકળાની ખીચડી કરી નાખી.
અરે પણ તું તો તે દિવસે મારા બાપ પાસે મારું માગું કરવા આવ્યો તો કે મારા બાપને દાળિયા અને ખમણ ઢોકળાનો માર મારવા.
આ પણ મને એમ કે તને દાળિયાનો માર ગમ્યો તો એટલે તારા બાપને બીજી વાનગીઓનો માર ગમશે, એટલે મેં દાળિયા, ખમણ ઢોકળા ને બીજું બધું માર્યું, પણ ઈ એને નો ગમ્યું. લાલી, હવે તારો બાપ તારા ને મારા લગ્ન નહીં કરે.
નહીં કરે.
હું તો મોઢામાં દાળિયા, ખમણ ઢોકળા અને બીજું બધું ભરીને આપઘાત કરીશ.
હવે એવું તે કઈ કરાય? હું હું તને બીજી જન્મ કુંડળી બનાવી આપીશ.
પણ એ બીજી જન્મ કુંડલી એને બતાવવા જાશે કોણ? મારા હાટું તારું માગું કરશે કોણ?
તું જાવજે ને.
હું? અરે મારા ગામ ને તારા ગામ વચ્ચે ધક્કા ખાઈ ખાઈને હું છ હાથનો માણા ઘસાઈ ઘસાઈને વેઈ એકનો મૂળો થઈ જઈશ.
તે પ્રેમમાં થવું પડે.
પણ પણ તારો બાપ મને જોશે ત્યાં ધોકો લઈને ઉભો થશે.
હા, એ વાત તો સાચી. એનું શું કરવું? એ એક મારક છે. કહું અહીંયા કાનમાં કહું.
આ માર્ગ મને કેમ ન ઉજો? નક્કી નક્કી તું મારા હાથના દાળિયા ખાવા જ જન્મી છો. લે ખા દાળિયા.
ખવડાવ.
આ આ.
બાપુ, હું બહાર જાઉં છું.
અરે દીકરી સોનલ, જો બહુ દૂર જતી હોય તો હારે ભોજાને પણ લેતી જા.
હા હા, ચાલો ને.
ના દીવાનજી, એની કઈ જરૂર નથી. હું મારી જાતનું રક્ષણ કરી શકું છું.
એ મારી વાત તો તમે સાંભળો. આ તો કોઈ દિવસ સાંભળતા જ નથી. આ મહારાજ.
જોયું દીવાનજી, ભલે મારે દીકરો નથી, પણ મારી સોનલ તો દીકરાથી પણ સવાઈ છે.
હા મહારાજ, પણ આખરે દીકરી દીકરી, એનો પગ ક્યારે આડો અવળો પડી જાય એની ખબર ના પડે.
દીવાનજી, મને મારી સોનલ પર પૂરેપૂરો ભરોસો છે.
<laughs> મહારાજ, પણ આ તો હું છેલ્લા કેટલાય વખતથી બહાર એને એકલી જતા જોઉં છું ને, એટલે મેં તમને કહ્યું.
તમારી વાત ખરી છે દીવાનજી. આજકાલ સોનલ બહાર રહે છે, હું એને પૂછી જોઈશ.
હું જોઈ રહી છું કે કેટલાય દિવસથી તારું જરાય ઠેકાણું નથી.
સ્ત્રી જાતિને સદા શંકા કરવાની ટેવ હોય છે. તણખલા જેવડી વાતને પહાડ બનાવીને રજનું ગચ કરે છે.
તો પછી તું કહેતો કેમ નથી કે તું રોજ ક્યાં ભટકવા જાય છે?
કહીશ, વખત આવે જરૂર કહીશ.
બેન, છોકરાઓ જુવાન થાય તેને છાજુ ન કહેવાય.
પણ ભાઈ, માં એને નહીં પૂછે તો બીજું કોણ પૂછશે?
અરે તું ચિંતા નહીં કર બેન, અમરું એક પળવારમાં સુધરી જાય એવો રસ્તો છે મારી પાસે.
એટલે?
બેન, થાય છે કે વાત કરતા જીભ કેમ ઉપાડું, અને જીભ ઉપાડું તો જીવતરનો બદલો માંગુ છું એમ થશે. અમરુ અને તેજલને લગ્ન બંધનમાં બાંધી દઈએ તો પછી તારે કે મારે પકડ કરવાની જરૂર જ ન રહે ને.
ભાઈ, તમે મારા હૈયાની વાત હોશથી કહી દીધી. હવે તો ઝટ ઘોર મહારાજને બોલાવી મુહૂર્ત કરાવો.
દેવીજી, ઓ દેવીજી, દેવીજી, અરે દેવીજી.
અલે ક્યારનો દેવીજી દેવીજી કરે છે? શું છે?
દેવીજી, દેવીજી, મારા તરફ કોઈ દિવસ પ્રેમ દ્રષ્ટિ કરો ને.
હમ, પ્રેમ દ્રષ્ટિ કરો ને. અરે શું છે પૂછ્યું એમાં તો અહીંયા ચડી ગયો, અને પ્રેમ દ્રષ્ટિ કરી હોત તો કોઈ જાણે ક્યાં પહોંચી ગયો હોત.
મળી ગયો, મળી ગયો, આજ મને અંધારામાં મળી ગયો.
કોણ મળી ગયો ગુરુજી?
અરે ભીમશંકર, તું વળી વાંદરાની જેમ ઉપર જઈને કાં બેઠો? ડાળિયા વાળો કે મુઠિયા વાળો તો નતો આવ્યો ને?
ના ના ગુરુજી, એ તો હું દેવીજીને ઉચ્ચના ગુરુની દ્રષ્ટિ સમજાવતો હતો.
અરે રામ રામ રામ, પણ તારા ઉપર નીચના ગુની વક્ર દ્રષ્ટિ છે એનું શું? હેઠો ઉતર, હેઠો ઉતર.
અરે કબાટ તૂટી જશે.
હું આજ બહુ જ આનંદમાં છું. અરે દીવડા પ્રગટાવો, દીવડા.
એવું શું છે ગુરુજી?
અરે આજ મને જમાઈ રાજ મળી ગયા. આજ મારી લાલીનો સંસાર ઉજાળે એવો મહાપુરુષ મળી ગયો.
ક્યાં છે બાપુજી?
હમણાં જ એ મહાપુરુષના હું તમને દર્શન કરાવીશ.
એમ?
અરે દીકરા દીનમણી શંકર, આહા આહા, પધારો પધારો મહાપુરુષ. આપની જન્મ કુંડલી જોતા મને જણાય છે કે મારી પુત્રી માટે આપ જ બધી રીતે યોગ્ય છો.
પણ ગ્રહો તો બરાબર જોયા ને ગુરુજી?
ચૂપ રે કાળમુખા, મારી આંખો કદી દગો ન દે. દીકરા લાલ કુંવર, એક થાળીમાં જૂથ પ્રગટા લાવો.
જી બાપુજી,
આપણે આ મહાપુરુષની આરતી ઉતારવી પડશે.
હમણાં જ લાવી બાપુજી.
લ્યો ને, હું જ અંદર જઈને આરતી ઉતરાવી લઉં.
તમે કષ્ટ કરો માં મહાપુરુષ, અમે બાપ દીકરી આપની આરતી અહીંયા જ ઉતારીશું.
આ શું છે મહાપુરુષ?
આ આ પોથી છે, હિમાલયથી લઈ આવ્યો છું.
અને પોથીમાં?
પોથીમાં રીંગણા છે, એટલે પોથીમાંના રીંગણા, ડાયમાના દીકરા.
ડાયમાના દીકરા, હવે આ મહાપુરુષને દંડવત પ્રણામ કર, જેથી કરીને તારું નસીબ ખુલી જાય.
દંડવત પ્રણામ મહાપુરુષ.
હા, ટૂંક સમયમાં તારું શરીર વધશે.
મહાપુરુષ, મને પણ હવે એક ઝીણકો એવો આશીર્વાદ આપી દ્યો ને.
દંડવત કરો તમે.
આ આ આ આ
લે વગાડ ટોકરી.
આ મહાપુરુષ, હવે તમારા ચરણ ઊંચા લ્યો, એ હું ઊભો થાઉં. આનંદ મંગલ કરો આરતી, જમાઈ રાજની સેવા, પ્રેમ થકી પુત્રી પરણાવું, જાજા પૈસા લેવા.
આનંદ મંગલ કરું આરતી,
આનંદ મંગલ કરો આરતી.
આનંદ મંગલ કરું આરતી.
બોલો જમાઈ રાજનો.
બોલ બોલ બોલ.
ભલે.
જય.
જય. અને હવે મહાપુરુષ, જલ્દી જઈને તમારા પિતાશ્રીને કહો સકમણનો સવા રૂપિયો, નાળિયેર અને કન્યા વિક્રયની કોરિયું સાથે જલ્દી પધારે, એટલે આપણું પાકું થાય.
કોરિયું?
હા.
અરે પણ મારે તો પિતાજી જ નથી.
અરે તમારી કુંડલી જોતા જણાય છે કે તમારા પિતાનો લખલૂટ વારસો તમને મળશે. અરે તમારા પિતાજી લાંબુ જીવન જીવશે અને છતાંય કહો છો કે મારે પિતાજી નથી. આ થોડી કોરિયું મને દેવી પડે એટલે ખોટું બોલો છો?
અરે ભાઈ ના, હું સાચું બોલું છું.
તો પછી તમારી કુંડલી ખોટી કાં તમે ખોટા?
હા, ના ના, એ તો હું તમારી પરીક્ષા કરતો હતો. ઠીક, લ્યો હવે હું જાઉં અને આ ઊભા થયેલ પિતાના પ્રશ્નનો નિકાલ કરવા માટેનો પ્રબંધ કરું.
પિતાનો પ્રબંધ?
હા, એટલે કે મારા પિતા તો અનંતના ઉપાસક છે, મહાન રાજ જ્યોતિષી છે. એને અહીં લાવવા માટે તો મારે કેટલાય કબાડા કરવા પડશે. ઠીક, લ્યો હવે હું સીધાઉં અને પાછો પુનઃ પધારું ત્યારે પુનઃ દંડવત પ્રણામ કરજો. હો, લ્યો ખાવ.
વાહ લાલી, તારું ને મારું ભાગ્ય આજ ખુલી.